ધરતીની તાસીર જ એવી છે, અહીંયા ભૂખ્યાને ભોજન ને તરસિયાને પાણી.
એટલે માનવ ધર્મ અને મનુષ્ય સેવા ધર્મમાં ઘણા બધા એવા પ્રવૃત્તિ આવતો હોય જે ખાસ એને નોંધણીય હોય છે. એવી જ એક સેવા પ્રવૃત્તિ જે વિશાલભાઈ ભટ્ટ દ્વારા થાય છે અને ખાસ એમનું સદાવ્રત સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાયમી પુણે દરરોજ ડેઇલી નિમિત્તે કરવામાં આવે છે. હોન્ડા કે ટુ વ્હીલર દ્વારા આપણે પહેલા કરવામાં આવ્યું હતું સ્ટાર્ટ.
હા, એ સાચી વાત છે. 2.5-3 વર્ષ પહેલાં હું પેલા બાઇક લઈને જ આવતો હતો. સ્ટેન્ડ બનાવેલું હતું, એમાં 4 ડબ્બા મૂકી શાક, રોટલી, ખીચડી, કઢી જે કાંઈ હોય તો એ એમ જ હું બધે ઝૂંપડપટ્ટીમાં અને રાજકોટ રેલવે સ્ટેશન જંકશને મર્યાદિત હતું ત્યારે શ્રી દ્વારા અમને પછી આ રિક્ષા આવી છે ડોનેશનમાં. તો અત્યારે આપણે ઘણા બધા પ્રભુજીઓ પ્રસાદ લે છે આપણે અન્નક્ષેત્રમાં. એ લગભગ આપણે 300 350 આરામથી થઈ જાય.
મારે આ કરવું જોઈએ ને અથવા ક્યાંથી ઇન્સ્પિરેશન મળી?
હા સાહેબ, એમાં છે ને આ ધરતી છે ને, આ ધરતીની તાસીર જ કંઈક જુદી છે. કારણ કે શબ્દ એક શોધો ને જો સહિતા નીકળે, કૂવો જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે, જનક જેવા આવીને હજી હળ હાકે તો હજી આ ભૂમિમાંથી સીતા નીકળે. એટલે આજની તારીખમાં થિયેટરમાં કે ટોકીઝમાં પિક્ચર જોયું.